આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઓલપાડમાં આજરોજ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કીમના જાણીતા કવિ અને લેખક વિદ્વાન શ્રી પ્રકાશભાઈ પરમાર સાહેબે હાજરી આપી વિદ્યાર્થીઓને વ્યાખ્યાન અને માર્ગદર્શન પણ આપ્યું હતું. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઓલપાડમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી, જેમાં સંસ્કૃત વિભાગના અધ્યક્ષ ડોક્ટર સુરવીરસિંહ ઠાકોર સાહેબે દીપ પ્રાગટ્ય કરી સ્તુતિગાન કર્યું. આ કાર્યક્રમમાં કોલેજના પ્રમુખ બળવંતભાઈ પટેલ પણ હાજર રહ્યા. તેમણે વક્તવ્યમાં કહ્યું કે માતૃભાષા એ જન્મજાત છે. દરેકને ગુજરાતી હોવાનો ગર્વ હોવો જોઈએ. વ્યક્તિનું વ્યક્તિત્વ એની ભાષા પરથી પરખાય છે. શ્રી બળવંતભાઈ પટેલ સાહેબની Junior Chamber International India Metro Surat સંસ્થા દુનિયાના એકસો દસ દેશોમાં સેવાકીય કામો કરે છે. એમના કામોને ધ્યાનમાં લઈ મેટ્રો પ્રાઇમ રત્ન એવોર્ડથી તેમને સન્માનિત કરાયા છે. એ નિમિત્તે ઓલપાડ કોલેજ પરિવારે તેમનું શાલ ઓઢાડી અભિવાદન પણ કર્યું. કાર્યક્રમમાં કોલેજના માનદ મંત્રી વસંતભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. આ દિવસે કાર્યક્રમમાં વક્તા પ્રકાશચંદ્ર પરમારે સ્થાનિક ભાષાનો પરિવેશની ચર્ચા કરતા હરિચંદ્ર ભટ્ટ, મહાદેવભાઈ દેસાઈના સાહિત્યની ચર્ચા કરી અને કહ્યું કે માતૃભાષા એ આપણી દૂધ ભાષા છે. અભ્યાસમાં આઠમા ધોરણ સુધી માતૃભાષામાં જ અભ્યાસ થવો જોઈએ. આ કાર્યક્રમમાં કોલેજના ઇન્ચાર્જ આચાર્યએ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરી માતૃભાષા દિવસ નિમિત્તે ભારતના બંધારણના અનુચ્છેદ બાવીસમાં ભાષાની નોંધની વાત કરતા કહ્યું કે ભારતીય બંધારણમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં જ હોવું જોઈએ. અબ્દુલ કલામ, રવિન્દ્રનાથ ટાગોર, સરોજિની નાયડુ જેવા ચિંતકોના દ્રષ્ટાંતો આપ્યા. માતૃભાષા જીવનનો ધબકાર છે એમ કહી માતૃભાષાના ગૌરવની ચર્ચા કરી હતી. કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીની શેખ સમીરા અને નિગાર પરવીને માતૃભાષા સંદર્ભે કાવ્ય પઠન અને કાવ્યગાન કરાયું તથા નિષાદ પૂનમે પોતાના ભાષા વિશેના વિચારો વ્યક્ત કર્યા. ઇતિહાસ વિભાગના અધ્યક્ષ ડોક્ટર એન કે રાઠોડે જોડણી વિષયક પોતાના મંતવ્ય પણ રજૂ કર્યા. કાર્યક્રમનું સમગ્ર સંચાલન ડોક્ટર રમેશભાઈ માછીએ કર્યું હતું. ડોક્ટર રચના પટેલે કાર્યક્રમને સફળ બનાવવા માટે મદદરૂપ બન્યા હતા. કોલેજ પરિવારના અધ્યાપકશ્રીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થી મિત્રો પણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે આભાર વિધિ ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર ગીતાબેન ગરાસિયાએ કરી અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. Jignesh Thakor, R N news, Olpad.